આવતીકાલે એટલે કે નવમી માર્ચે કોળી મહાસંમેલન યોજાય એની પહેલા જ કોળી સમાજમાં બે મોટા ભૂકંપ આવ્યા છે. સૌથી પહેલા તો કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે તે લોકોમાં ફાંટા પડ્યા હતા અને ખાસ કરીને અનેક એવા લોકો હતા જે લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોળી મહાસંમેલનની પાછળ કોઈકના કોઈક રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે. પરંતુ અત્યારે હાલ કોળી આગેવાનો ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના જ દ્વારા આજ મહાસંમેલનને લઈને સૌથી મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vinchhiya માં જ્યારથી જ ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો હતો ને જ્યારથી પથ્થરમારો થયો હતો પોલીસ ઉપર, ત્યારથી જ કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે તે દરેક લોકો એક બાદ એક મેદાને આવ્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે નવમી માર્ચે યોજાનારા કોળી મહાસંમેલન વિશેની, તો અત્યારે હાલ આ સંમેલન યોજાય એની પહેલા જ કોળી સમાજમાં મોટા ભૂકંપ આવ્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે કોળી સમાજના જ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મહાસંમેલનમાં જવાની કોઈ જ જરૂર નથી. પરંતુ અત્યારે હાલ કોળી આગેવાન એવા મુકેશ રાજપરા, તેની સાથે બીજા પણ ઘણા બધા કોળી સમાજના આગેવાનો છે તે લોકો મેદાન આવ્યા છે. સૌથી પહેલા તો તે લોકોને સાંભળીએ કે તે આ મહાસંમેલનને લઈને શું કહી રહ્યા છે.
ખાસ ગુજરાતના રાજકોટ જિલ્લાના Vinchhiya ની અંદર સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું નવ તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે. આની અંદર ગુજરાતભરના સમસ્ત ઠાકોર અને કોળી સમાજના અઢી કરોડ જેવી વસ્તી ધરાવતા તમામ લોકોને મીડિયાના માધ્યમથી તેમજ ફોનથી બધાને આમંત્રણ આપ્યું છે કે સમાજની અંદર જે પડતર પ્રશ્નો છે એને લઈ અને સમાજની અંદર સમાજનો ઉત્થાન થાય, વિકાસ થાય, એની અંદર જે કુરિવાજો છે એને દૂર કરવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
શું મુદ્દા શું?
એની અંદર મુખ્ય મુદ્ એનું કારણ એક જ છે કે આ વિસ્તારની અંદર અવારનવાર, આમ તો ઓલ ગુજરાતની અંદર કોળીને ઠાકોર સમાજ ઉપર અત્યાચાર અન્યાય થાય છે.
કારણ શું?
આને રોકવા માટે કોળીને ઠાકોર સમાજ એક મંચ થઈ અને કોઈ પણ રીતે સમાજને સામાજિક રીતે કઈ રીતે આગળ આવે, એને કાયદાકીય નું જ્ઞાન આપે, વ્યસન દૂર થાય, કુરિવાજો દૂર થાય. તાજેતરમાં જ જે Vinchhiyaની ઘટના બની એની અંદર જે પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું એની અંદર કદાચ પ્રજાને પણ કાયદો વ્યવસ્થા હાથમાં ન છૂટકે લેવો પડ્યો, કારણ કે એની સાથે અન્યાય થયો તો ચાર ચાર દિવસ સુધી મૃતકની લાશ લઈને ત્યાં બેસવું પડે, પછી પ્રશાસન કામે લાગે. તેમ છતાં પ્રજાની ધીરજ ક્યાં સુધી ખૂટી, એટલા માટે થોડું ઘર્ષણ થયું. પણ પ્રજાને અમે એક સંદેશો મોકલી છે કે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા કરતા પ્રશાસનનો વધારેમાં વધારે એને આપણે જાણ કરો, તેથી આપણને વધારે ન્યાય મળે, એવો મુખ્ય હેતુ છે અમારો.
અ, પરિવારની અમુક માંગો સ્વીકારાય છે. હું એવી માંગો અ, બાકી રહી ગઈ કે તમારે મહાસંમેલન કરવું પડે?
પરિવારની એક પણ માંગ સ્વીકારવામાં આવી નથી. પરિવારની એક જ માંગ છે કે દાખલા તરીકે ભારતની અંદર કાયદો વ્યવસ્થા સમાન હોય તો મૃતક ઘનશ્યામભાઈનું મકાન પડી જાય અને સામે ફરિયાદીનું ન પડે, તો આ કઈ રીતનો ભેદભાવવાળી નીતિ જે રાખી છે એને ન્યાય મળેલો નથી. બીજું, આ ઘર્ષણની અંદર બાણું જેટલા લોકોને, નિર્દોષ લોકોને ખોટી રીતે સત્તર જેટલી કલમોની અંદર ફસાવી એક મહિનો જેવો જેલની અંદર રહેવું પડ્યું. એની અંદર કોઈ વાડીએથી આવે, કોઈ ઘરેથી આવે, પચાસ ટકા લોકો ત્યાં સ્થળ ઉપર હતા જ નહીં. તો આ જે કલમ લાગી છે, જે ફરિયાદ થઈ છે, એ નાબૂદ થાય એના માટેનું પણ અમારી માંગ છે.
શું કહેશો, આ કાર્યક્રમને લઈને કઈ વ્યવસ્થા કરવામાં આવી છે? કોણ એવા જે કોળી સમાજમાં આગેવાન છે?
આની અંદર સામાન્ય તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ગણો તો એક આ જે કાર્યક્રમ કર્યો છે એ ઘનશ્યામભાઈની એને શાંતિ મળે એના માટેનો જ કાર્યક્રમ છે. અને ગુજરાતભરના તમામ આગેવાનો, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, ધાર્મિક તમામ લોકોને જાહેર મંચથી આમંત્રણ આપવામાં જ આવ્યું છે. તેથી કોઈ સ્પેશિયલ ગેસ્ટ તરીકે નહીં, કારણ કે આ કાર્યક્રમ જ એક શ્રદ્ધાંજલિ રૂપ હોય તો આને કોઈ એવું રૂપ ન આપવું જોઈએ કે જેથી કરી અને બીજા કાર્યકરોને તકલીફ પડે.
શું ચર્ચા થશે સંમેલનમાં?
સંમેલનની અંદર એક જ ચર્ચા થશે કે ગુજરાતભરની અંદર જે અઢી કરોડ જેવી કોળી અને ઠાકોર સમાજની વસ્તી છે, અવારનવાર અત્યાચાર, અન્યાય, બહેનો દીકરીઓની છેડતી, હત્યા એ કઈ રીતે બંધ થાય, સમાજની અંદર સુધારણા આવે, જે અંદર કુરિવાજો પડ્યા છે એનો નાશ થાય, આવી અનેક પ્રકારની સમાજ સુધારા બેઝ ઉપર ચર્ચા કરવામાં આવશે. આ સંમેલનની અંદર એક લાખ કરતા વધારે લોકો જોડાશે એવી અમને ખાતરી છે.
નવ તારીખનું સંમેલન છે એ કોઈ વ્યક્તિ વિરુદ્ધનું સંમેલન નથી, કોઈ કુંવરજીભાઈ બાવળિયાની વિરુદ્ધનું સંમેલન નથી. આ એક કોળી સમાજની અસ્મિતાનો સવાલ છે. કોળી સમાજના જે યુવાનો ઉપર જે અત્યાચાર થયો એના એના ન્યાય માટેની લડાઈનું આ સંમેલન છે. મારે આજના આજની તકે આપના માધ્યમથી સારાય ગુજરાતમાં અઢારે વર્ણને કહેવું છે કે આજ કોળી ઉપર આ થયું છે. કાલે મેં બીજો એક પણ ન્યૂઝમાં જોયું કે રઘુવંશી સમાજની પણ ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. એની પહેલા આપણે આખા ગુજરાતમાં જોયું પાટીદાર સમાજ ઉપર આ થયું છે, ઉત્તર ગુજરાતની અંદર અન્ય સમાજમાં પણ આ થયું છે. તો મારે આપને એ કહેવું છે ગુજરાતની જનતા અને કોળી સમાજને કે આપ છે એ સજાગ રહ્યો અને આવા સંમેલન થાય એમાં જે લડવૈયા છે કોઈકે તો લડવું પડશે. આ જે લડતા હોય એમને ટેકો આપો અને ત્યાં તમારું સમર્થન આપો, તો આવતા દિવસોની અંદર જે અંદરો અંદર સામાજિક લડાઈઓ ઊભી થાય છે એની સામે આપણે સરકારની સામે લડી શકીએ અને દરેક માણસને છે, ગુજરાતના સામાન્ય માણસને છે એ આપણે ન્યાય છે એ અપાવી શકીએ. માટે આ તકે હું આપ સૌને વિનંતી કરું છું, કોળી અને ઠાકોર સમાજના યુવાનોને વિનંતી કરું છું કે કોઈ કે અન્યાય માટે લડવું પડશે. અને આ અન્યાયની લડાઈમાં આપ સૌ સાથે રહ્યો અને આ નવ તારીખના સંમેલનની અંદર આવો, સૌ સાથે મળી અને આ જે કાંઈ પીડિત પરિવાર છે અને જે કાંઈ આપણી સમસ્યાઓ છે એના વિશે આપણે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય સમાધાન લાવીએ.
જે પ્રમાણે તેમના દ્વારા દરેક વાત કરવામાં આવી રહી છે, એટલું જ નહીં, તેમની ઘણી બધી માંગ પણ મૂકી છે અને સરકાર સામે એક નવું ચેલેન્જ લાવીને મૂકી દીધું હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. જો કે હવે કાલે ખબર પડશે કે ખરેખર આ કોળી સમાજનું મહાસંમેલન યોજાય છે કે કેમ, તેની સાથે જો યોજાશે તો પછી ખરેખર આની પાછળ રાજકીય રોટલા શેકાશે કે કેમ, તે પણ હવે આગામી દિવસમાં ખબર પડશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.